ડીસા આખોલ ચાર રસ્તા પર ટ્રાફિક જામ થતાં બે કિલો મીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. વિકાસની મોટી મોટી વાતો કરતી સરકારની કામગીરી તો જુઓ, વિકાસ ગાંડો થયો હોય તેવા દ્રશ્યો જોવા મળે છે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં. ડીસા જિલ્લાનું વેપારી મથક અને બટાકા નગરી તરીકે પ્રખ્યાત ડીસા શહેર છે. તો ડીસા શહેરની કથળતી દશા તો જુઓ. આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના ડીસાની. તો ડીસા વિધાનસભામાં છેલ્લા બે દાયકાથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે. તો એક બાજુ સરકાર વિકાસના કામોમાં વિકાસ યાત્રા નીકાળતી હશે, પરંતુ ડીસા શહેરના મુખ્ય માર્ગો પર ડીસાથી થરાદ રોડ પર વરસાદી પાણીના નિકાલ માટે કોઈપણ પ્રકારની ગટર વ્યવસ્થા ન હોવાથી પાણી જાય રોડ રસ્તા પર ભરાતું હોય છે, જેથી કરીને રોડ રસ્તા પર મસમોટા ખાડા પડતા પાણી ભરાતું હોય છે, જેથી કરીને સ્થાનિક લોકો અને વાહન ચાલકોને અવર જવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે આજે આખોલ ચાર રસ્તા પર વાહનોની લાંબી કતાર લાગી હતી. તે સમયે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ અમિતભાઈ દેસાઈની સૂચનાથી પોલીસ સ્ટાફ દ્વારા ચાલુ વરસાદે ખડેપગે ઊભા રહીને ટ્રાફિક સમસ્યા દૂર કરી હતી.